ગણેશોત્સવ માત્ર ધાર્મિક ઉત્સવ પૂરતો સીમિત ન રહે, પરંતુ તે સમાજ સેવા અને માનવ કલ્યાણકારી દિશામાં માર્ગદર્શક બની રહે તેનું જીવંત ઉદાહરણ આપતી બારડોલી જય કેસરકુંજ રેસિડેન્સી વર્ષોથી પૂરી પાડતી આવી છે. આ રેસિડેન્સી છેલ્લા પંદર વર્ષથી યુવક મંડળ અને મહિલા મંડળના સહયોગથી ગણેશોત્સવ સહિત વર્ષ દરમિયાન અનેક તહેવારોની ઉજવણી કરે છે, પરંતુ માત્ર તહેવારોની ઉજવણી પૂરતી સીમિત ન રહી સમાજ માટે ઉપયોગી અને લોકસેવાના કાર્યોમાં પણ આગવી ઓળખ ઊભી કરી છે. આ વર્ષે ગણેશોત્સવ નિમિત્તે એકોતેર વર્ષથી મહિલાઓના ઉત્કર્ષ માટે કાર્યરત બારડોલી સાર્વજનિક મહિલા મંડળના સહયોગથી એક અનોખો આરોગ્યલક્ષી કાર્યક્રમ યોજાયો. ગર્ભાશયની કેન્સરથી બચવા માટે માર્ગદર્શન અને રસીકરણ. વિશ્વ આરોગ્ય આંકડા મુજબ દર છ મિનિટે એક મહિલાનું ગર્ભાશયના કેન્સરથી મૃત્યુ થાય છે. માત્ર ભારતમાં જ દર આશરે દરરોજ આશરે બસો મહિલાઓ આ જીવલેણ રોગના કારણે મોતને ભેટે છે. આ ભયજનક પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને બારડોલીના જાણીતા ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર લક્ષ્મીબેન ગાંધીએ મહિલાઓને આ રોગથી બચવા માટે માર્ગદર્શન આપ્યું હતું. મહિલા મંડળ દ્વારા નવ વર્ષથી પચીસ વર્ષ સુધીની યુવતીઓને મહિલાઓ માટે કેન્સર વિરોધી મોંઘી રસી મફત મૂકવાની પહેલ હાથ ધરવામાં આવી છે. આ પાછળનો હેતુ એ છે કે જો મહિલા પરિવારની એક મહિલાનું અવસાન થાય તો આખો પરિવાર ભાંગી પડે છે. આ રસી કાર્યક્રમને સફળ બનાવવા માટે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, બારડોલી પીપલ્સ ક્રેડિટ સોસાયટી તેમજ અન્ય બેંક અને સોસાયટીઓ સહયોગ મળ્યો છે.
ડૉક્ટર લક્ષ્મી ગાંધી, સાર્વજનિક મહિલા મંડળ બારડોલીની મેનેજિંગ ટ્રસ્ટી છું. આજે કેસરકુંજ ખાતે શ્રી રાકેશભાઈ ગાંધીના આમંત્રણથી ગણેશ ઉત્સવમાં અમને બોલાવ્યા અને મને બહેનોના ગર્ભાશયના કેન્સર વિશે માહિતી આપવા માટે એ બોલાવી તે બદલ એમને હું ખૂબ આભારી છું. ગર્ભાશયનું કેન્સર બહેનોમાં ખૂબ જ કોમન છે અને દર છ મિનિટે એક બહેન એમાં મૃત્યુ પામે છે, એટલે કે દિવસની બસો બહેનો ગર્ભાશયના કેન્સરના લીધે મૃત્યુ પામે છે. હવે આ રોગને માટે રસીની શોધ થઈ છે અને હવે બહુ ઇઝીલી અવેલેબલ છે. તો પાંચ વર્ષથી નવ વર્ષથી પચીસ વર્ષ સુધીની બહેનોને, બાળકીઓને જો આ રસી મૂકવામાં આવે તો આ ગર્ભાશયનું કેન્સર આપણે અટકાવી શકીએ છીએ.
નમસ્કાર, હું ડોક્ટર મોનાસા, વાઇસ પ્રેસિડેન્ટ, શ્રી સાર્વજનિક મહિલા મંડળ બારડોલી. શ્રી સાર્વજનિક મહિલા મંડળ એ બહેનોના ઉત્કર્ષ માટે ચાલતી, બહેનો દ્વારા ચાલતી એક સંસ્થા છે, જેમાં જે છેલ્લા એકોતેર વર્ષથી બારડોલીમાં કાર્યરત છે અને આ સંસ્થામાં વિવિધ પ્રવૃત્તિઓ થાય છે. વર્ષ દરમિયાન અમે હેલ્થ કેર પ્રોજેક્ટ્સ કરીએ છીએ, લગ્ન ગીત, ગરબા તથા ઈ વેસ્ટ કલેક્શન એ અમારું મુખ્ય હેતુ છે, જેનાથી પર્યાવરણ બચે એ માટેનો એક અથાગ પ્રયત્ન કરી રહ્યું છે સાર્વજનિક મહિલા મંડળ. ઇલેક્ટ્રોનિક વેસ્ટ તથા ઈ વેસ્ટ, તો બારડોલીની જનતાને મારે એક અપીલ છે કે આપને ત્યાં નાનામાં નાનું ઇલેક્ટ્રોનિક આઇટમ્સ હોય તો ફેંકી નહીં દેતા, ડમ્પમાં નહીં નાખતા અને અમારી સંસ્થા પર, સાર્વજનિક મંડળના હોલ પર આપ જમા કરાવો તો એ પ્રોપર સ્ક્રેપિંગમાં જાય ને.
મારું નામ ચંપાબેન પટેલ. હું કેસરકુંજ સોસાયટી રેસિડેન્સીમાં રહું છું. અહીંયા અમે આજે પંદર વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવીએ છીએ. તેમાં અમારા સોસાયટીના સર્વ ભાઈ બહેનો અમે એક રાગી સાથે કામ કરીએ છીએ. અહીંયા આજનો પ્રોગ્રામ એ હતો કે ડૉક્ટર લક્ષ્મીબેન ગાંધી આવ્યા હતા. તેમણે અમારા સ્ત્રી સ્ત્રી વિશે ને છોકરીઓ વિશે કે ગર્ભાશયનું કેન્સર માટે માર્ગદર્શન આપી રહ્યા હતા. એ અમારી દીકરીઓ અને બહેનો માટે એ સારા વિચાર લઈને આવ્યા હતા, એટલે અમે અહીંયા એમાં સહભાગી થયા. અમે કેસરકુંજ સોસાયટીમાં બધી મહિલા બહેનો, ભાઈઓ અમે સારી રીતના રહીએ છીએ, સારો પ્રોગ્રામ કરીએ છીએ, નવરાત્રિ કરીએ છીએ, હોળી ધૂળેટી, અમે ગણેશ મહોત્સવ, એક સંગઠન છે અમારું. અમે સારી રીતના બધા ભાઈ બહેનો રહીએ છીએ.